દર્શક મિત્રો, સૌથી પહેલા વાત કરીશું આદુ વિશે. તો પેટ ફૂલવાની સમસ્યાથી જો મુક્તિ મેળવવી હોય તો તમારે આદુનો ઉપયોગ કરી શકાય. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો તમારું પાચન સારું ન હોય તો તમને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. કહેવાનો અર્થ એ છે કે જો પાચન સંબંધિત સમસ્યા થઈ જાય તો આપણો આખો દિવસ ખરાબ જતો હોય છે. ઘણા બધા લોકોને કબજિયાત જેવી સમસ્યા પણ સતાવતી હોય છે. ઘણા બધા લોકોને પેટ ફૂલવા જેવી અસામાન્ય બાબત પણ દેખાતી હોય છે. પરંતુ આપણે જે કોઈ પણ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે, જે કંઈ પણ ખોરાક આહારનું સેવન કરી રહ્યા છે, એને કારણે આવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. ઘણા બધા લોકોને અમુક ખોરાકનું જો સેવન કરી લે તો બાદમાં ઘણી બધી સમસ્યા સતાવતી હોય છે. તો આવામાં જો તમને પણ જમ્યા પછી તમારું પેટ ફુગ્ગાની માફક ફૂલવા લાગે છે તો તમારે ધ્યાન રાખવા જેવી બાબત છે. હવે આના પછી તમે શું ખાઈ રહ્યા છો એને વિશે પણ તમારે જાણ રાખવી જરૂરી છે. તો અત્યારના સમયમાં ખોટી ખાણીપીણીને કારણે લોકો ઝડપથી પેટ ફૂલવાની સમસ્યાનો શિકાર બની રહ્યા છે. હવે આ જે પેટ ફૂલવાની સમસ્યા છે એને બ્લોટિંગ પણ કહેવાય છે. તો ચાલો વાત કરીએ એવા ખોરાકોની. દર્શક મિત્રો, સૌથી પહેલા વાત કરીશું આદુ વિશે. તો પેટ ફૂલવાની સમસ્યાથી જો મુક્તિ મેળવવી હોય તો તમારે આદુનો ઉપયોગ કરી શકાય. આદુ તમારી ડાયજેસ્ટિંગ સિસ્ટમને મજબૂત બનાવશે, એની સાથે તમને બ્લોટિંગથી પણ છુટકારો આપશે. હવે આના સિવાય વરિયાળી, આપણા સૌ કોઈના ઘરમાં મુખવાસ તરીકે વરિયાળી તો હોય જ છે. સામાન્ય રીતે વરિયાળી નેચરલ માઉથ ફ્રેશનરનું કામ કરે છે. હવે આ વરિયાળી જો તમે ચાવો છો તો આનાથી તમારી બ્લોટિંગની સમસ્યાથી પણ તમને મુક્તિ મળી શકે એમ છે. ચલો વાત કરીએ ફુદીના. તો ઘણા બધા ઘરોમાં તમે જોશો કે ફુદીનાની ચા પીવાનું ચલણ હોય છે. ફુદીના શરીર માટે પણ ઉપયોગી છે. હવે આ ફુદીનાના જે પાન છે તે આયુર્વેદિક ગુણોથી ભરપૂર છે. આમ જોઈએ તો ફુદીનાની જે તાસીર છે તે ઠંડી છે, જે તમારા પેટને ઠંડક આપશે. હવે આ જ કારણ છે કે તમારું પેટ ફૂલવાની સમસ્યામાંથી મહદ અંશે મુક્તિ મેળવે છે. હવે આને માટે તમે ફુદીનાની ચા પણ પી શકો. ફુદીનાના પાનથી બનેલી જે ચા છે તેને તમે પીશો તો આનાથી તમને ફાયદો દેખાશે. હવે આ સિવાય જીરાનું પાણી, જો તમે એક ચમચી હુંફાળા પાણીમાં આખા જીરા પલાળીને એનું પાણી પીઓ છો તો પણ બ્લોટિંગની સમસ્યામાંથી તમે મુક્તિ મેળવી શકો છો. તો દર્શક મિત્રો, ઘણા બધા લોકોને તમે જોશો કે જમ્યા પછી તેમનું પેટ ફૂલવું એક સામાન્ય બાબત થઈ ગઈ હોય તો તેને બ્લોટિંગની સમસ્યા કહી શકાય છે. તો જો જેમને પણ આવી તકલીફ હોય તે આવા ઉપાયો કરી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.